અને હું અત્યારે આવી ગયો છું મારી ગાડી ધોવડાવવા. અહીંયા બહાર મૂકવાની હોય પાછી મારે.
કેટલા ટાઈમ ગાભો મારો એટલે કાંઈ ન થાય.
એની જોઈ નાખી અમુક
ન છોડી જાય કોકને.
એટલે એ બાથરૂમ જવું છે,
હાલે જાવું તો જાવું છે, એમાં શું છે
બાથરૂમ જવું છે. તમે જોઈ શકો છો હું ફુવારો મારું છું મારી ગાડી મારે મારે ધોવી પડે તો ગેલા ગળો છે.
એક રાઉન્ડ દઈ દે.
નહીં મિલનભાઈ, હું તમને હા હા
આજે ડ્રીમમાં પૈસા નાખ્યા અને એમ તો કરોડ રૂપિયા આવશે, પણ છેલ્લે જોયું ને 12 વાગે 50 રૂપિયા ઘરના નો આવ્યા.
હા. તો કેમ છો મિત્રો, તમે આવી ગયા છો મારી ચેનલમાં અને તમે અમારા વ્લોગમાં બિના રહો. અને હું અત્યારે આવી ગયો છું મારી ગાડી ધોવડાવવા. આ તમે જોઈ શકો છો મારી ગાડી, અને આ ભાઈ છે ગાડી ધોવા, તો કે મારો ભાઈ જ છે અશ્વિન વેગડ. હવે એ ગાડી ધોવાની ના પાડે, તો તમે મારા વ્લોગમાં બિના રહો ને જોવો કે આ ભાઈ ગાડી કેમ ધોવે છે. જોઈ શકો છો તમે. બે લાઈન મારા માટે, મારી ગાડી માટે, તમારા ગેરેજ માટે ના પાડે છે. કાંઈ વાંધો નહીં, ફરી વાર એટલે લેને પેલા ગાડી ધોઈ લઈને હવે એમ શું કરશો, ગાડી ધોઈ નાખી અને કેને ગાડી ધોઈ નાખે વિશાલભાઈ.
તમે ક્યાં બગડેલી છે? કાલ આવજે ને.
ક્યાં આ બગડેલી નથી?
ગાભો માર્યો આપડે ક્યારે ઈ કે
આમ જો તો ગાબો મારો ભાઈ કેટલા ટાઈમથી આપણે શું કામ હડે અહીંયા બહાર મૂકવાની હોય પાછી મારે.
કેટલા ટાઈમ થી ગાભો મારો એટલે કાંઈ ન થાય.
એની ધોઈ નાખીને એમ કરી દો.
સમજો છોડી જાય કોકને.
એટલે એવું ન હોય, એટલે એવું કેવું વિચારે બોલો.
હું બોલ્યો છોડી જાય કોક ને એમ બોલ્યો.
હું બોલ્યો એ સારું લાગે આપણને, શોભે આ વસ્તુ. તમને સારું લાગે આવું બોલો? એ બોલો એટલે આમ કરે જેના ટકા ગાડી ધોઈ દે ને તેને હું કહે. હા ભાઈ વિશાલભાઈ વેગડ આવી જશે. હા બોલ બોલ, હું કહેતો હતો તું?
હું આમ બીજું કઈક કહેવાનો હતો.
હું કહેવાનું હતો એ સારું છે તે મને ન કીધું એ વિડીયોમાં આપણે. એટલે હું આવું જો પાછું આની કેટલા ગાડી ધોઈ દે,
એટલે ગાડી જોઈતે જો આયા હું તને શું કહેતો, આલો ઢાંકવાનું લેવા જવું છે ટાંકી.
ટાંકી ઢાંકવાનું એટલે આખું કવર કે.
હા, તને કેમ લાગે જો તને ગાડીમાં
તો વિશાલભાઈની ગાડીમાં કેમ લાગે છે તમે જરા જણાવો. એમ લાગે છે
કેમ લાગે? એલા લેવામાં કેમ લાગશે?
આ લેવામાં એમ લાગે, પૈસા હોય તો લેવાય. શું કેવું તમારું, પૈસા હોય તો લેવાય ને?
આ આખે આખું
આ લેવાય ભાઈ,
આખું આખું લેવું કે અડધું લેવું?
આખું એટલે આખું આખું ટકાઈ જાય
કે અડધું લેવું બોલ એટલું.
આખું જ લેવાય, ટાંકી લીટો બીટો ન પડે.
હા તો ઈ જ કરજો, આખું લઈ જા.
તો ભાઈ વિશાલભાઈની ગાડીનું ટાંકીનું કવર લેવું તો તમે જણાવો કે કઈ જગ્યાએ મળશે, ક્યાં લેવું.
તારી ભાઈ કાલે
અને આ વિજયભાઈ વેગડ આવી ગયા છે.
બાથરૂમ જવું છે.
આ વિજયભાઈ વેગડ આવી ગયા, બાથરૂમ જવું છે,
હવે ક્યાં
હાલે જાવું તો જાવું છે, એમાં શું છે કઈ શરમની વાત છે.
અને બાથરૂમ જવું છે ભાઈ.
તો ભાઈ વિજયભાઈ વેગડ ને બાથરૂમ જવું છે.
આવવું પડે એમાં જવું પડે, એમાં કઈ થોડું હાલે.
એમાં ના
ગમે એવો માણસ હોય જવું પડે પાછું.
બોલો, હું કહે કાચી પાતરી નો માવો છોડે છે વિશાલભાઈ ને.
દબાવી કરીને બેઠા કે
અરે રેને ભાઈ ખોલી
વિશાલભાઈ જો જો બે કાચી પાતરી નો માવો મિક્સ કરે છે, તમે જોઈ શકો છો.
સોને નાખો ને.
હજી નથી નાખ્યું, મને ખબર હતી એટલે તું હાથમાં લઈને આવ્યો.
તો મિત્રો તમે જણાવો કે આ એને યોગ્ય કહેવાય કે અયોગ્ય કહેવાય? તો કે
98% થઈ ગયું, જો 99% થઈ ગયું, 2% ઘટે છે.
તો જોજે વાત મનો નીકળી જાય.
એટલે તો 98% થઈ ગયું.
તો ભાઈ વિજયભાઈ વેગડ ને બાથરૂમ લાગી છે અને બાથરૂમમાં જાય છે કાંઈ જોવો તો ફૂલ પ્રેશર આવેલું છે.
જો દબાણી થઈ ગઈ.
તમને કેમ લાગે છે? જોવો ફૂલ પ્રેશર ગયા છે ગોળી કાઢે.
કાંઈ કાંઈ કાકી હે હવે તારે ઠીક કરે કે
એ થોડી હોય
આવી આવું ખબર પડ્યું કે આમ તો વગા
કવર, એટલે
આવું વઘારવાનું પડ્યું કે ના પડ્યું કે એમ
એવું થોડું હોય. એ તો ઓલો માપનું તો આમાં ફિટિંગ કરી નતા આપે.
આવું
તો ભાઈ વિશાલભાઈ વેગડ ને એટલી નથી ખબર કે આ કવર આવે એ એટલું જ આવે. હું કઈ કવર વાળો અરે ભાઈ ગાડી ધોની લેને મારો ભાઈ, લેને લેને મારો ભાઈ,
હા કરે
ગાડી ધોવાની ના પાડે છે. બોલો અશ્વિનભાઈ વેગડ, તમે કઈ સમજાવો એને હવે. તમે તો હું સમજાવો કેવા આવવાના છો લેને અશ્વિનભાઈ વેગડ જો ને, અને ગાડી ધોઈ ગયો ને, જો ને, હય હય ઓય લેને ઓય, નકટો માણા લાગે આવો.
આવ
તમે કોમેન્ટમાં જણાવો કે આ કેવો માણસ છે. આ નકટો છે કે કઈ ખબર નથી પડતી. હા લે ને ગાડી ધોઈ દે ને. હું ફુવારો મારો લે, હાલે હાલે તો ફોન, હાલે ફોન પકડતો લેતો ફુવારો મારવા લે. તો મિત્રો તમે જોઈ શકો છો હું ફુવારો મારું છું, મારી ગાડી મારે ને મારે ધોવી પડે છે. ગેરેજ વાળો છે હું ધોઈ ધોવાનું શરૂ કરું. એટલે કઈ તો મોટી થતો
વાત હાલો.
તું ધોતો ફુવારો મારું શું પેલા હું કે મારા ફેન લોકોને ઓલા મારા મિત્રોને બતાવી દઉં.
સબસ્ક્રાઇબ.
આમ તો કે હાલે આમાં તો પિચકારી છે.
અશ્વિનભાઈ નું કેવું એવું છે કે તને ફુવારો મારતા નહીં. તમે જોઈ શકો છો કે આપણી ગાડી અડધી ધોવાઈ ગઈ છે. જો અશ્વિનભાઈ
બ્લોગ ઉતારવાનો તને હું કહું ને એવો નરેશ.
એમ
હા, 24 કલાક ના ચેલેન્જ વાળો.
એમ તો આ ભાઈ નું કેવું એવું છે કે 24 કલાકની ચેલેન્જ વાળો આપણે વ્લોગ ઉતારીએ.
હા, એવા ઉતારે લે. અરે ધોવા નથી ગમે એવો.
તો તું કેમ નથી ઉતારતો? તું ઉતાર ને.
મને ક્યાં આવડે એવું કઈ ઉતારતા ને એવું તો.
હું હાલી નીકળો.
80 રૂપિયા.
આપણી ગાડી ધોવાઈ છે, જોવો તમે. એક નંબર હો અશ્વિનભાઈ.
શેમ્પુ લગા દે, ચમક મારી જોવે ગાડીની,
હા ભાઈ, વિશાલભાઈ નું કેવું એવું છે કે સમક મારવી દો
તો કઈક લુક આવે ને.
એમ.
ધોવાની છે કે નથી ધોવાની?
ના એને ધોવાનું છે ભાઈ, હવે કઈ નો કે બસ ભાઈ તમે કોઈ એમ ભાઈ. ભાઈ અશ્વિનભાઈ તો ખીજાઈ ગયા. અશ્વિનભાઈ ખીજાઈ ગયા, હવે શું કરું? હવે કઈ નહીં બોલવાનું, નકર મને કે તું અહીંથી નીકળ તારી ગાડી. હવે કઈ નહીં બોલતો.
ખીજાઈ ગયો.
પણ અશ્વિનભાઈ તમારું આ કેવું અયોગ્ય છે. હાલો હાલો હાલો,
Mike testing, mike testing, mike testing.
તો તમે હમણાં આ શબ્દ વાપરો એ યોગ્ય કહેવાય અશ્વિનભાઈ? હાલો
ભાઈ, બે ત્રણ જણાને પાછી આપી દીધેલી તો
અશ્વિનભાઈ નો અશ્વિનભાઈ ધમકી આપી દીધી છે બહુ એના ઓછો અવાજમાં. ફૂલે ફૂલ મગજ ગરમ છે, ફૂલે ફૂલ તાપમાન ગરમ છે.
80 ડિગ્રી થવા આવી ગયો.
હા, 80 ડિગ્રી નું તાપમાન થઈ ગયું છે ફૂલે ફૂલ, એટલે હવે આપણે કઈ ન કહેવાય, અગર ગાડી આપણી પાછી દાબી દે.
ભાઈ, હવાર હવારમાં મારી આંખો ના ખુલતી હે ભાઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો મિલનભાઈ વેગડ આવી ગયા છે, આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે.
હવાર હવારમાં મારી આંખો ના ખુલતી, તું બ્લોક બંધ રાખ.
આપણી મોટા મોટી સેલિબ્રિટી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહી છે.
હવાર હવારમાં આંખો ના ખુલતી, તું બંધ રાખ.
તો એ ભાઈની આંખો નથી ખુલતી એમ કહે છે, એ કહેવા માંગે છે.
હવાર હવારમાં આ ગાડી ધોવરાવી એમ ના
તો વાહ જો વાહ, કેવી મસ્ત થઈ ગઈ, નવી થઈ ગયા. અશ્વિનભાઈ મગજ ફૂલ તપી ગયેલો છે.
નવી થઈ ગયો ભાઈ. ભાઈ
હે મિલનભાઈ, નવી થઈ ગઈ ને?
નવી થઈ ગઈ બગા.
હા એમ તો કહો, નવી જ હતી ને તે.
કાંઈ નહીં તો એક રાઉન્ડ દઈ દે બીજું તો હું. હવે જૂની કઈ લઈ આવું બીજું તો હું.
ના ના એવું ન કરાય ને, તકલીફ પડે. હું ખોટું.
એ વાતે સાચી બા.
તો
આવતો ને હો ભાઈ, હવે ખુરશી માઇન્ડ માઇન્ડ મળી.
મિત્રો તમે અમારા વ્લોગમાં બિના રહો, એન્ડ સુધી જોવો કે ભાઈ કોણ કોણ આવે છે, શું થાય છે, આગળ શું થાય.
બે ગારો કોન્ટ્રાક્ટ દો હમણાં. બે કે ગ્રાઉન્ડ બે ગાડો થોડો ગારો.
અરે જો આપણે ગાડી ધોવાઈ છે, જો અશ્વિનભાઈ કામકાજ લઈ લીધું છે હાથમાં.
અહીંયા નો બતાવતો.
નહીં મિલનભાઈ, હું તમને ફેમસ કરી, બસ
હાઈકાડા કાઢવાનું હોય, હતાડવાનું હોય.
તમને હું ફેમસ કરી દે. એમ પણ નવી લાગે હો, પણ નવી થઈ ગઈ હો પણ આપણી રાની.
ગાડીમાં બ્લેક પરી લખાય ને
નવો ફોન લેવાની નથી, નવો ફોન નથી લેવાનો. ના પાણીમાં વિયો જાય તો હમણાં થઈ જાય લોકો.
બોલ લ્યો. આવું બધું હોય, વધી ન ગયું.
હું વધી ગયો ને પાણીમાં મારો ભાઈ ફોન જોઈ તો બંધ પડી જાય, ખબર છે?
આઈફોન છે હો પાછો, આઈફોન છે, કાંઈ ન થાય આઈફોન ને, કાંઈ
હા, આઈફોન છે હોય તો શું છે?
ગેરંટી વાળો છે, ગેરંટી વાળો છે.
ન થાય હો પાછું પાણીમાં, બધાને ખબર છે. તો મિત્રો તમે જણાવો કોમેન્ટમાં, આઈફોન ને કઈ થાય પાણીમાં?
હા નરા
ગણાવો ફટાફટ, ગણાવો ફટાફટ મિત્રો, ગણાવો કોમેન્ટમાં કરો કે આઈફોન ને પાણીમાં નાખ્યો હોય તો શું
નરા બ્લેક પરી લખાય ને કોઈ
બ્લેક પરી હું
થાય?
સારું લાગે.
લખાવું?
બ્લેક પરી
બ્લેક પરી લખાવી લખાવી.
એટલે આપણે ગાડી નું નામ હો ખાલી,
નવી થઈ દેવો પણ તોડે આપણે એકદમ નવી
એટલે સારું લાગે લખાય ને કેમ.
કાલે હાજર ડ્રીમમાં પૈસા નાખ્યા, કાલે હાજર ડ્રીમમાં પૈસા નાખ્યા, મને એમ શું કરોડ રૂપિયા આવશે, પછી છેલ્લે જોયું ને 12 વાગે 50 રૂપિયા ઘરના નો આવ્યા.
લખાઈ નહીં એટલે. હા હા હા.
મને એમ થયું ડ્રીમમાં પૈસા નો નખાય આજ પછી ડ્રીમમાં પૈસા.
પણ હું કામ નાખો?
ના ના, એલા ભાઈ કરોડપતિ બનવાનું છે તો પૈસા આવે ને તો કરોડપતિ બની જાય. એક વાર આવી જાય ને તો આમ તો પૈસા પૈસા પૈસા.
વાહ મિલનભાઈ વાહ, તમે તો અમારા શું કહેવાય સબસ્ક્રાઈબ ઓલા અમારા મિત્રોને આમ
અરમાન ખુશ કરી દીધા.
તાજ હોટલમાં જાઓ ને પછી આ પૈસા એક વાર કરોડ રૂપિયા આવી જાય, તાજ હોટલમાં બધા લઈ જાઓ, બધાને એટલે બધાને
એમ. તો મિત્રો મિલનભાઈ બધાને તાજ હોટલમાં લઈ જાય, એની પાસે એક વખત પૈસા આવવા જોઈએ ખાલી, પૈસા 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 પૈસા
કરોડ રૂપિયા એમ કે
અપના સપના પૈસા,
પૈસા પૈસા.
એ ડ્રીમમાં હો પાછા કરોડ રૂપિયા.
money is power, money is power.
Manish power ડ્રીમમાં ભાઈને પૈસા લેવા હતા કરોડ રૂપિયા.
તો હું તને ટીમ બતાવું કાલ મારી ઘરના પણ ઓગણ બસા ન આવ્યા બોલ.
એમ
તો
ડ્રીમમાં પૈસા નખાય પેલી વાત નહીં.
નખાય નખાય બરાબર.
Fake છે ફેક.
ઘણા ઘણા માણસો ઓલા કરોડપતિ બની ગયા.
એવું એવું છે, મને નથી ખબર.
આપણે તો વાંહે છીએ. તો તમે ખોટે ખોટે ડ્રીમ ને બદનામ ન કરો. જો આ આપણી ડ્રીમ,
ના ના, પ્રમોશન નથી કરવું આપણે ખોટા ખોટું ડ્રીમ 11 નું
પ્રોડક્ટ બની જાય.
જો
પ્રમોશન નથી કરવું આપણે ફ્રીમાં.
પ્રોડક્ટ ઘટી જાય આપણું.
ના ના, રેવા દે ને ભાઈ, કહું તું પ્રમોશન થઈ જાય.
આમાં આપણો વોશ કપ્તાન જ ન આવેલો.
Dream11 વાળા આપણી પણ આવવા દો કે તમે અમારું પ્રમોશન કરો.
એ વાતે
આપણે ઈ લેવલે પૂગવાનું છે. Dream11 વાળા આપણી પાસે આવવા દો કે તમે અમારું પ્રમોશન કરો. શું કેવું છે વિશાલભાઈ તમારું?
એ તો વાત સાચી જ છે.
સાચી છે ને? આપણી ગાડી વહી ગઈ છે બહાર.
હા, બહાર ધોવાની વહી ગઈ.
તો આપણી ગાડી ધોવાઈ ગઈ છે મિત્રો.
હવે તમે બહાર જાઓ,
તો હાલો,
તમે નીકળી.
તમે બહાર જાઓ હવે.
પણ મિલનભાઈ અમારા મિત્રોને બે શબ્દ
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા બેલ કરો. જે કરો એ કરો.
ગુજરાતીમાં કહો, પણ તમે ગુજરાતીમાં કહો મતલબમાં.
લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો અને અમારી ચેનલમાં નવા હો તો ફોલો બટન ને ફોલો કરો, સબસ્ક્રાઇબ બટન ને સબસ્ક્રાઇબ કરો.
હા, તો મિત્રો આપણે અહીંયા હું આપણા બ્લોગને વિરામ આપી દઈએ અને બ્લોગ કેવો બન્યો અમને કહેજો અને થોડોક સપોર્ટ કરતા રહીજો.
ધોળો કરજો પાછો મને.
એટલે અમારું હાલ્યા કરે.
અમારું હાલે રાખે, તમારું હાલે રાખે. તો કે અમારું ચાલે, તમારું તો ઓછું ચાલે. મિત્રો બાય બાય, ટાટા,
જય માતાજી, જય માતાજી.
હા.